નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત હું drpalkeshpatel આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે જૂન મહિનાના નક્ષત્ર આધારિત વાવેતરની તારીખ વાત કરવાના છીએ. વાવેતર ક્યારે કરવાથી વધુ ઉત્પાદન લઈ શકાય, રોગ જીવાત ક્યારે ઓછી આવે, આ તમામ વસ્તુની આજે ચર્ચા કરવાના છીએ. આજે આપણે ચર્ચાની શરૂઆત કરતા પહેલા આજે હું તમને એક હિન્ટ આપું છું કે મૃગશિરા વાયુ ન વાદરી રોહિણી તપે ન જેઠ, મૃગશિરા વાયુ ન વાદરી રોહિણી તપે ન જેઠ, આદ્રા જો બરસે નહીં કોણ અન્ન કોણ શેઠ. આનો વિગતવાર અર્થ હું તમને પાછળ સમજાવીશ. તો જૂન મહિનામાં ખેડૂત મિત્રો આપણે વાવેતર ક્યારે નથી કરવાનું, સૌથી પહેલા આપણે એની ચર્ચા કરી લઈશું. તો મંગળવારે વાવેતર ક્યારે નથી કરવાનું? તો મંગળવાર અને શનિવાર આપણે જૂન મહિનાના કેલેન્ડરમાં જોઈએ તો મંગળવાર ક્યારે ક્યારે આવે છે? 4 તારીખ, 11 તારીખ, 18 તારીખ અને 25 તારીખે મંગળવાર છે. મંગળવારે વાવેતર કરવાનું નથી. અને શનિવાર 1 તારીખ, 8 તારીખ, 15 તારીખ, 22 તારીખ અને 29 તારીખે શનિવાર છે. આ તારીખે પણ આપણે વાવેતર કરવાનું નથી. ત્યાર પછી ખેડૂત મિત્રો, મંગળવાર અને શનિવારે વાવેતર શા માટે નથી કરવાનું? ઋષિ પરાશર અનુસાર મંગળવારે વાવેતર કરવાથી જે તે પ્રદેશની ભૂમિને ધ્યાનમાં રાખતા મૂષક એટલે ઉંદરનો ત્રાસ પુષ્કળ પ્રમાણમાં રહેતો હોય છે અને જો શનિવારે વાવેતર કરવામાં આવે છે તો રોગ અને જીવાતનો એટેક પુષ્કળ પ્રમાણમાં આપણા પાકની અંદર જોવા મળતો હોય છે. ત્યાર પછી અમાસ અને પૂનમ, તો આપણે જૂન મહિનાના કેલેન્ડરમાં જોઈએ તો 6 તારીખે અમાસ છે અને એના 24 કલાક પહેલા એટલે કે 5 તારીખ, એટલે 5 અને 6 તારીખે પણ આપણે વાવેતર કરવાનું નથી. ત્યાર પછી જોઈએ પૂનમ ક્યારે આવે છે? તો પૂનમ છે આપણે 22 તારીખે આવે છે અને એના 24 કલાક પહેલા એટલે કે 21 તારીખ, એટલે 21 અને 22 તારીખે પણ વાવેતર કરવાનું નથી. હવે કયા નક્ષત્રમાં વાવેતર કરવાથી વધુ અને સારું ઉત્પાદન, રોગ જીવાત ઓછા, ખેતીમાં ખર્ચ ઓછો અને વધુ ઉત્પાદન લઈ શકીએ છીએ? તો આપણે જૂન મહિનાના કેલેન્ડરમાં જોશો તો 2 તારીખે રેવતી નક્ષત્ર છે. હવે જે નક્ષત્રની તારીખો આપું છું એ નક્ષત્રમાં આપણે બિલકુલ તમે વાવેતર કરી શકો છો. તો 2 તારીખે રેવતી નક્ષત્ર છે, 7 તારીખે મૃગશીર નક્ષત્ર છે, 12 તારીખે મઘા નક્ષત્ર છે, 14 તારીખે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર છે, 20 તારીખે અનુરાધા નક્ષત્ર છે, 24 તારીખે ઉત્તરાષાઢા નક્ષત્ર છે અને 30 તારીખે રેવતી નક્ષત્ર છે. ખેડૂત મિત્રો, ફરી એકવાર તારીખ બોલું છું, 2 તારીખ, 7 તારીખ, 12 તારીખ, 14 તારીખ, 20 તારીખ, 24 તારીખ અને 30 તારીખે. આ તારીખોની અંદર ખેડૂત મિત્રો આપણે બીજની વાવણી કરીએ છીએ. યોગ્ય સમયે વાવણી થશે તો યોગ્ય સમયે લણણી થશે અને જે નક્ષત્રને આધારે ચંદ્ર અને સૂર્યનો પ્રભાવ છે આપણા પાકની અંદર જોવા મળતો હોય છે. કારણ કે નક્ષત્રની જે ગતિવિધિ છે એ દરેક આપણે કે ભાઈ ઘણીવાર કહેતા હોય છે કે બેઠા પૂરવા તો ખેડૂત બેઠા જુરવા. ઘણી વખતે આપણે જોઈએ છે કૃતિકા ભરણી, ભરણી તો એના વરને જઈને પરણી. આજે ઘણી વખત જોઈએ છે કે અત્યારે પાછલા મહિનાની અંદર અથવા તો આપણે જે પાછળના મહિનામાં જોયું કે ભાઈ કૃતિકા નક્ષત્રને નક્ષત્રની અંદર વાવાઝોડું આપણને જોવા મળે છે. એવી રીતના તમને જે વાત કરી કે મૃગશિરા વાયુના વાદરી રોહિણી તપે ન જેઠ, આદ્રા જો બરસે નહીં કોણ અન્ન કોણ શેઠ. તો કે મૃગશીશ આપણે એમ કહેતા હોય છે કે જ્યારે ચોમાસું શરૂ થતું હોય તો 22 જૂને આપણે ચોમાસાની આદ્રા નક્ષત્ર બેસે એ સમયે આપણે ચોમાસાની વિધિવત રીતે ભારતની અંદર શરૂઆત, આપણે ગુજરાતની અંદર શરૂઆત થતી હોય છે. તો એના પહેલાં પ્રી મોન્સૂન એક્ટિવિટી છે. તો પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં રોહિણ, એના પહેલાંના બે નક્ષત્રો રોહિણી તપે અને મૃગશીર્ષની અંદર વાયરો વાય તો આદ્રાની અંદર વરસાદ વરસે, નહીતર પછી પૂછે કે કોણ અન્ન અને કોણ શેઠ. એટલા માટે આજે ગરમી અત્યારના સમયમાં જે અનુભવ કરી રહ્યા છીએ એ ગરમીના કારણે આપણને વાતાવરણમાં ફેરફાર છે, તેના આધારે ચોમાસાની ચોક્કસ ગતિવિધિ આ દુહાને આધારે આપણને અથવા તો જે આપણે ગગ અને ભડલીના વાક્યોના આધારે આપણને જોવા મળતી હોય છે. આશા રાખું છું ખેડૂત મિત્રો, આ માહિતી તમારા પૂરતી સીમિત ન રાખતા ગુજરાતના લાખો ખેડૂતો સુધી માહિતી પહોંચાડજો અને આ માહિતીનો લાભ ખેડૂતો લે. અને ખેડૂત મિત્રો, જ્ઞાન છે એ ઉત્તમ જ્ઞાન છે, જ્ઞાન આપવાથી વધે છે. તો તમે આ વિડીયો તમારા પૂરતો સીમિત ન રાખતા, બરાબર છે? આ વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ગ્રુપોની અંદર શેર કરજો. આજે આપણને કોઈક નાનું જ્ઞાન પીરસવાથી જો ખેડૂતોની અંદર જો ભલું થતું હોય, ખેડૂતોના અન્નની અંદર ઉત્પાદનનો વધારો થતો હોય તો આવું દાન તમે એના સહભાગી બનજો. કારણ કે આપણે ઋષિમુનિઓનું વિજ્ઞાન છે, આપણું વિજ્ઞાન નથી, અને જન જન સુધી આ માહિતી પહોંચે એના માટેનો અમારો પ્રયત્ન છે. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.